નમસ્કાર. ચાલો આજે આપણા શરીરના સૌથી મોટા રહસ્યમાંથી એક પરથી પડદો ઉઠાવીએ. વાત છે આપણા ચેતાતંત્રની, એટલે કે નર્વસ સિસ્ટમની. આપણા મગજમાં છે ને અબજો ચેતાકોષો છે. આપણો દરેક વિચાર, દરેક લાગણી, દરેક કામ બધું જ એ કંટ્રોલ કરે છે. પણ મોટો સવાલ એ છે કે આ બધા એકબીજા સાથે વાત કઈ રીતે કરે છે? આ સવાલ ભલે સીધો સાદો લાગે, પણ એનો જવાબ ખરેખર અદ્ભુત છે. દેખીતી વાત છે, એ લોકો એકબીજાને ફોન કે ઈમેલ તો નથી કરતા. એમની વાતચીત કરવાની રીત છે ને, એ વીજળી અને રસાયણશાસ્ત્રનું એકદમ જબરદસ્ત મિશ્રણ છે. ચલો, આ રહસ્યને આજે ઉકેલીએ. આ આખી વાતચીતના કેન્દ્રમાં એક ખાસ રચના છે, જેનું નામ છે ચેતોપાગમ. આ શબ્દ બરાબર યાદ રાખી લેજો, કારણ કે આ આખી પ્રક્રિયાની ચાવી જ આ છે.
તો આ ચેતોપાગમ છે શું? બહુ સિમ્પલ ભાષામાં કહું તો એ બે ચેતાકોષો વચ્ચેનું એક જંકશન છે. સમજો કે એક પુલ છે, જેના પરથી આપણા ચેતાતંત્રના મેસેજ, જેને આપણે ઉર્મીવેગ કહીએ છીએ, એ પસાર થાય છે. અને સાચો જાદુ તો અહીં જ થાય છે. ચાલો આને જરા નજીકથી જોઈએ. આ સ્ક્રીન પર જે આ આકૃતિ દેખાય છે ને, એ ચેતોપાગમનું એકદમ ઝૂમ કરેલું ચિત્ર છે. અહીં જ એક ચેતાકોષમાંથી આવતો સંદેશો બીજા ચેતાકોષ સુધી પહોંચાડાય છે. અને હા, બંને વચ્ચે એક નાનકડી જગ્યા પણ છે, જેની વાત આપણે હમણાં જ કરીશું.
અને મજાની વાત તો એ છે કે આ સંદેશાને પેલી પાર મોકલવા માટે કુદરતે એક નહીં, પણ બે અલગ અલગ રીતો બનાવી છે. અને આ બંને રીતો સ્પીડ અને સ્ટ્રક્ચરમાં એકબીજાથી બિલકુલ અલગ છે.
તો આ રહ્યા એ બે પ્રકાર, વિદ્યુતકીય અને રાસાયણિક. વિદ્યુતકીય ચેતોપાગમ સમજી લો કે એક સીધો વાયર જોડેલો હોય એવું છે, એટલે સંદેશો વીજળીની ઝડપે જાય, કારણ કે વચ્ચે કોઈ ગેપ જ નથી. પણ આવા ચેતોપાગમ આપણા શરીરમાં બહુ ઓછા છે. બીજો અને સૌથી મુખ્ય પ્રકાર છે રાસાયણિક ચેતોપાગમ. આ થોડો ધીમો છે, કારણ કે એમાં એક નાનકડો ગેપ આવે છે, પણ આપણા મોટા ભાગના ચેતાતંત્રમાં આનો જ ઉપયોગ થાય છે. ચલો, પહેલા વિદ્યુતકીય ચેતોપાગમને ફટાફટ સમજી લઈએ. અહીં બંને ચેતાકોષો એકબીજા સાથે ફિઝિકલી, એટલે કે ભૌતિક રીતે જોડાયેલા હોય છે. આ ડાયરેક્ટ કનેક્શનને લીધે ઇલેક્ટ્રિક કરંટ કોઈપણ જાતના અવરોધ વગર તરત જ એક કોષમાંથી બીજામાં વહી જાય છે. આ રીત સુપરફાસ્ટ અને એકદમ કાર્યક્ષમ છે, ખાસ કરીને એવી ક્રિયાઓ માટે જ્યાં તરત જ રિએક્શન આપવાનું હોય. પણ મેં કહ્યું એમ, આપણા શરીરમાં આ સામાન્ય નથી. અને હવે આવીએ આજના મુખ્ય મુદ્દા પર, રાસાયણિક ચેતોપાગમની આ અદ્ભુત સફર. અહીં સંદેશો પેલા ગેપને પાર કેવી રીતે કરે છે? એ વીજળીમાંથી રસાયણ અને પાછો વીજળીમાં કેવી રીતે બદલાય છે?
ચાલો, આખી પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. આ આખી પ્રોસેસ છે ને, એને આપણે ચાર મેઇન સ્ટેપ્સમાં સમજી શકીએ. સૌથી પહેલાં ઇલેક્ટ્રિક સિગ્નલ, એટલે કે આપણો ઉર્મીવેગ, ચેતાકોષના છેક છેડા સુધી પહોંચે છે. બીજું, ત્યાં પહોંચીને એ કેમિકલ્સથી ભરેલી નાની નાની થેલીઓ, જેને પુટિકાઓ કહેવાય, એને સિગ્નલ આપે છે કે ચલો ભાઈ, તમારો માલ બહાર કાઢો. ત્રીજું, આ કેમિકલ્સ પેલો ગેપમાં ફેલાય છે. અને ચોથું, એ સામેવાળા ચેતાકોષ પર બેઠેલા ખાસ સ્વીકારનાર, એટલે કે ગ્રાહીઓ સાથે જોડાઈ જાય છે. છે ને એકદમ રિલે રેસ જેવું? તો ચાલો હવે આપણી પેલી આકૃતિ પર પાછા જઈએ અને આ રિલે રેસને જરાક નજીકથી જોઈએ. સમજીએ કે દરેક પગલું આ સૂક્ષ્મ ડાન્સમાં કેવી રીતે પોતાનો ભાગ ભજવે છે. તો બધી શરૂઆત અહીંથી થાય છે. એક ઇલેક્ટ્રિક સિગ્નલ, આપણો ઉર્મીવેગ, ચેતાક્ષના છેડા સુધી દોડીને આવે છે. આ સિગ્નલનું આવવું એ જાણે કોઈ રેસ માટે સ્ટાર્ટિંગ ગન ફાયર થઈ હોય એવું છે. એ આવતાની સાથે જ ચેતાપ્રેષક દ્રવ્યોથી ભરેલી પેલી નાની નાની પુટિકાઓને ચેતાકોષની ધાર તરફ દોડાવે છે. અને હવે આવે છે સૌથી નિર્ણાયક ક્ષણ. આ પુટિકાઓ છેડા પર પહોંચીને પટલ સાથે ભળી જાય છે અને ફટ! એ પોતાની અંદર ભરેલા રાસાયણિક સંદેશાવાહકોને, એટલે કે ચેતાપ્રેષક દ્રવ્યોને, ચેતોપાગમીય ફાટ નામના ગેપમાં છોડી દે છે. બસ, અહીં જ આપણો ઇલેક્ટ્રિક મેસેજ હવે કેમિકલ મેસેજ બની ગયો. આ ચેતાપ્રેષક દ્રવ્યોના અણુઓ હવે એ નાના અમથા ગેપમાં તરીને સામેના કિનારે, એટલે કે બીજા ચેતાકોષ તરફ જાય છે. ત્યાં એમના માટે ખાસ બનાવેલા ગ્રાહીઓ રાહ જોઈ રહ્યા હોય છે અને આ અણુઓ એમની સાથે જોડાઈ જાય છે. આ બિલકુલ તાળામાં ચાવી નાખવા જેવું છે. દરેક કેમિકલ માટે એક ચોક્કસ તાળું હોય છે. અને જ્યારે ચાવી તાળામાં બરાબર બેસી જાય ત્યારે શું થાય? દરવાજો ખુલે છે. બસ એ જ રીતે અહીં આ જોડાણ આયન માર્ગો ખોલી નાખે છે. આયનો ધસીને નવા ચેતાકોષમાં પ્રવેશે છે અને એનાથી એક નવો ઇલેક્ટ્રિક સિગ્નલ, એક નવો ઉર્મી વેગ પેદા થાય છે. અને બસ, સંદેશો સફળતાપૂર્વક પહોંચી ગયો. આપણો કેમિકલ મેસેજ ફરીથી ઇલેક્ટ્રિક મેસેજમાં ફેરવાઈ ગયો. ચાલો, હવે એક ડગલું પાછળ આવીએ અને આખી વાતને મોટા કેનવાસ પર જોઈએ. કારણ કે આ ખાલી બાયોલોજીનો કોઈ સિદ્ધાંત નથી, આ આપણા અસ્તિત્વનો પાયો છે.
અને આ એક વાક્ય આખી વાતનો સાર કહી દે છે. દરેક વિચાર જે આપણે વિચારીએ છીએ, દરેક યાદ જે આપણે સાચવીએ છીએ, હાથ હલાવવાનો નાનકડો નિર્ણય હોય કે ખુશીની મોટી લાગણી, આ બધું જ દર સેકન્ડે થતી આવી અબજો ખરબો રાસાયણિક આપલેનું જ પરિણામ છે.
અને આ આપણને એક બહુ ઊંડા સવાલ પર લાવીને મૂકે છે. વિચારો કે જો આટલી નાની અને ચોકસાઈવાળી પ્રક્રિયામાં સહેજ પણ ગડબડ થાય તો એ આપણા વર્તન અને આપણા માનસિક સ્વાસ્થ્ય પર કેવી અસર કરી શકે? આ એ જ જગ્યા છે જ્યાં દવાઓ કામ કરે છે અને જ્યાં ઘણા રોગોનું મૂળ પણ છુપાયેલું હોય છે. આ વિચાર સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ છીએ. વિચારતા રહેજો.